નમસ્કાર ખેડૂત મિત્રો, જય મુરલીધર. આજે આપણે ફિલ્ડમાં આવ્યા હતા એક ભાઈનું જીરું જોવા. ઓવરઓલ એનું જીરું તો બહુ મસ્ત છે, જીરામાં કંઈ ન ઘટે. આમ જો તમે પણ વિડીયોમાં જોઈ શકો છો કે જીરું કેવું છે એનું. એ ભાઈને એક પ્રશ્ન હતો મને કે કોક કોક છોટા એને આવી રીતે સુકારાના છે, એના માટે કે આપણે શું કરવું? તો સુકારામાં તો એવું છે એમાં સુકારો સોએ સો ટકા રિઝલ્ટ લેવું બહુ અઘરું છે, પણ એની માટે તમે ડબલ ટેકનિકવાળી દવાનો ઉપયોગ કરો તો એમાં આપણને રિઝલ્ટ મળી શકે. ડબલ ટેકનિકમાં આપણે જોવા જઈએ તો થાયોફેનેટ મિથાઇલ છે, એની હારે કાસુગામાઇસિન છે, એજોક્સીટોબિન છે, એની હારે મેન્કોજેબ છે. આ બધા ટેકનિક ડબલ ટેકનિકવાળા હોય એનો તમે ઉપયોગ કરી શકો. તો એ પછી મને કહેતા હતા કે હવે આપણે આ જીરામાં શેનો રાઉન્ડ મારશું એમ. એટલે મેં કીધું આપણે જીરું તો હવે નામે મોગરી આવી ગયું છે, આપણે આમાં કાર્યનો એડવાન્સ રાઉન્ડ મારી શકીએ, જરકી જે આપણે કહીએ એનો. તો મેં એને અર્ગોન અથવા ગેલેલિયો એનો રાઉન્ડ મારવાનું કીધું. અને બાકી બીજા ખેડૂતને મારે જણાવવાનું કે હમણાં ઘણા ટૂંકમાં થોડોક સમયથી આ સુકારાવાળો વાતાવરણ ચેન્જ થાય છે, એના લીધે સુકારાના પ્રશ્ન બહુ સારા એવા જીરામાં છે અને ખેડૂત બિચારા એની મહેનત પણ બહુ કરે છે. તો એના માટે મારે એને એ જ કહેવાનું કે સુકારામાં તમારે બહુ ખર્ચો ના કરવો, બને ત્યાં સુધી પિયત ઓછું આપવું, જેથી કરીને બહુ સુકારાનો પ્રશ્ન ન આવે. અને આ ભાઈનું જીરું આપણે જોઈએ તો કેવું મસ્ત દાણે એકદમ થઈ ગયું છે, કંઈ ન ઘટે એવું જીરું છે, તમે પણ જોઈ શકો. એને તો એટલો બધો સુકારાનો પ્રશ્ન પણ નથી અને ઓવરઓલ એનું જીરું પણ બહુ મસ્ત છે. અને મેં એને કાલે રાઉન્ડ દીધો હતો, તો આજે જો તમે દેખાતું હોય તો એને દવા પણ ચાલુ જ છે. એમાં એ એગ્રોવાળા પાસેથી અર્ગુન લઈ આવેલા. બાકી તમે પણ જોઈ લ્યો જીરું એમનું કેવું છે ને કોમેન્ટ કરીને બતાવજો તમારે જીરું કેવું છે ને આ જીરું કેવું તમને લાગ્યું. બાકી કંઈ પ્રશ્ન હોય તો અમને જણાવજો. Thank you.